નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeenમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડુમસના વરઘોડામાં બબાલ, કોળી પટેલો- ખલાસીઓ વચ્ચે પથ્થરમારો, સમાધાન શું? મોડો વરઘોડો કાઢવાનું બંધ કરો. ડુમસમાં મોડી રાત્રે નીકળેલા વરઘોડામાં ગીત વગાડવા બાબતે થયેલા ઝઘડા બાદ ભારે પથ્થરમારો થયો હતો. આ ઘટનામાં કેટલીક મહિલાઓ સહિત યુવકો ઇજાગ્રસ્ત થયા હતા. ખલાસી અને કોળી પટેલ યુવકો સામસામે આવી જતા મામલો મોડી રાત્રે તંગ બની ગયો હતો. ડુમસમાં નવાસાથ ફળિયા અને ગરાસ ફળિયાના યુવકો વચ્ચે ધિંગાણું થયું હતું. ખૂબ જ સામાન્ય કહેવાય એમ થોડા દિવસ પહેલા ક્રિકેટનો એક ઝઘડો થયો હતો. આ ઝઘડો લગ્નમાં ઘૂસી ગયો તેવો માહોલ સર્જાયો હતો. શનિવારે મોડી રાત્રે એક વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડા દરમિયાન ગીત વગાડવા બાબતે ફરીથી મામલો ઉગ્ર બની ગયો હતો. સામસામે પથ્થરમારો અને હાથમાં આવે તે લાકડા કે સામાન એકબીજા ઉપર છૂટ્ટા ફેંકાયા હતા. આ ઘટનામાં બંને પક્ષોના લોકોને માથામાં, પગમાં, હાથમાં ઇજા પહોંચતા સિવિલ ખસેડાયા હતા. ડુમસ યુવકો વચ્ચેનો ક્રિકેટથી શરૂ થયેલો ઝઘડો શનિવારે રાત્રે ધીંગાણા સુધી પહોંચી ગયો હતો. ઘણા યુવકોને નાની-મોટી ઇજાઓ પહોંચી હતી. જોકે, આવી ઘટના ભવિષ્યમાં બીજી વખત ન બને તે માટે પોલીસ અને બંને સમાજના અગ્રણીઓ ચોક્કસપણે એ વાત માનશે કે બંને સમાજના વરઘોડા મોડી રાત સુધી ન ફરે અને સમયસર લગ્ન મંડપ સુધી પહોંચી જાય.
ગઈકાલે રાત્રે ડુમસ પોલીસ સ્ટેશનના ગરાસ ફળિયા આગળ એક સમાજનો વરઘોડો નીકળ્યો હતો, તો બીજા સમાજના લોકોએ કેમ ગીતો વગાડો છો એમ કરીને જે એમના વચ્ચે રાયોટિંગનો બનાવ બન્યો હતો. પોલીસે તેમાં તુરંત હાજર ત્યાં આગળ આવી કાર્યવાહી કરી ટોટલ ચૌદ આરોપીઓને અટક કરેલા છે તથા બંને ટોળા વિરુદ્ધ ત્રણસો સાત, એકસો તેતાલીસ, એકસો આઈપીસીની એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, ચારસો સત્યાવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, જીપી એક્ટ એકસો પાંત્રીસ હેઠળ ગુનો દાખલ કર્યો છે. બાકીના આરોપીઓને પકડવા માટેની તજવીજ ચાલુ રાખી છે તથા ઓલરેડી બંદોબસ્ત પૂરતી સંખ્યામાં સો પોલીસનો બંદોબસ્ત ઓલરેડી લગાવી દેવામાં આવેલો છે.
સાહેબ, કઈ રીતના તોડફોડ કરવામાં આવી હતી, કેટલા વાહનોમાં અને કંઈક પથ્થરમારો પણ કરાયો હતો, કેટલા લોકોને ઈજા થઈ છે?
જી જી ટોટલ જે છે ઈજા ચાર વ્યક્તિઓને થયેલી છે, પથ્થરના કારણે ઈજા થયેલી છે. વાહનમાં આઠ એક બાઇકને પડી જવાથી નુકસાન થયેલું છે. એ સિવાય બીજું કોઈ જે મીડિયામાં છે દુકાનને કોઈ નુકસાન થયેલું નથી. પોલીસ ત્યાં આગળ હતી પીસીઆર વન અને પાછળથી બીજો ફોર્સ આવી ગયો હતો, તરત કંટ્રોલમાં લઈ લેવામાં આવ્યો છે.
ફોર વ્હીલ કારોમાં પણ કંઈ તોડફોડ થઈ હતી?
અત્યારે તપાસ ચાલે છે, જે આવશે તમને ઇન્ફોર્મ કરતા રહીશું.
સાહેબ, આ જ સમુદાય વચ્ચે થોડા દિવસ અગાઉ ક્રિકેટ મેચ રમવા માટે ઝઘડો થયો હતો. મામલો પોલીસ સ્ટેશન લગીને પહોંચ્યો હતો, પણ કાર્યવાહી નહીં થઈ એના લીધે આ ઉગ્ર બન્યું એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે.
હા, એ તપાસ અમે તપાસ કરી રહ્યા છે, એમાં અગાઉ શું થયું હતું એ બાબતે, અને જે કંઈ હશે એ આપને પણ જણાવવામાં આવશે.
Okay sir, done sir, done.